મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ 2018ને 10મા મહિનાના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર 4500 કલાક ચલાવેલું છે. કિંમત સાવ ઓછી રાખેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈએ છો ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર વેચી દેવાનું છે. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર, 39 એચપી, 2018નું મોડલ છે, 10મો મહિનો, 4500 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. New Holland engine powerful, company કલરમાં ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. સીટ છત્રી નવા છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળી રહેશે. વાયરિંગનું કામ કમ્પ્લેટ, સેલ્ફ ઓલ્ટિનેટર બધું જ કામ કમ્પ્લેટ છે. ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર આ ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. વિડીયોના નીચે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 7203829112 તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને આ રાણા કંડોરણા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,75,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહે છે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ગામે જઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે આ ભાઈનો કોન્ટેક કરીને તમારે જવાનું રહેશે, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારી ખોટો ધક્કો થાય. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.